તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ બુધવારના રોજ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ડુમકાના પ્રખ્યાત ચાળિયાનો મેળો યોજાયો હતો. ધાનપુરમાં હોળી પર્વનું વિશેષ મહત્વ હોવાના કારણે પરગામમાં મજૂરી કરવા ગયેલ પ્રજા માદરે વતન પરત ફરી હોળીની મેળાઓની મજા માણે છે. ડુમકામાં ચાળિયાનો મેળો ધૂળેટીના ત્રીજા દિવસે દર વર્ષે આ ચાળિયાનો મેળો યોજાય છે. ચાળિયાના મેળામાં ચાળીઓ ચડવાની પ્રથાને વિસ્તારની સંસ્કૃતિ જોવા વિવિધ ગામોમાંથી લોકો ઉમટી પડે છે, જેમાં વિવિધ ગામોના પુરુષો પોતાની શ્રદ્ધા માનતા રાખી હોય તેવા વ્યક્તિઓ દ્વારા મેળાની વચ્ચે આવેલ મહુડાના ઝાડ પર ચડવામાં આવે છે. આ ચાળીઓ ચડવા પુરુષ ઝાડ પર ચડે ત્યારે નીચે રહેલ મહિલાઓ દ્વારા મેળાની સંસ્કૃતિના ગીત ગાતી જઈ મોટી વખતી જાય. જેમ જેમ એક પછી એક ગામોના નામ પડતા જાય એમ પુરુષપણને સોટીનો માર પડતો જાય. વર્ષોથી ચાલતી પંથના આવે છે. આમ ચાળિયાના મેળામાં ઝાડ ઉપર ગોળ રૂપિયા અને નારિયેળની પોટલી બાંધવામાં આવે છે. માન્યતા મુજબ વિસ્તારના નિસંતાન પુરુષ હોય તેઓ આ પોટલી ઉતારવાની હોડ લાગે છે. આ પોટલી ઉતારવામાં સફળ થનાર પુરુષના ઘરે પારણું બંધાતું હોવાની પણ માન્યતા છે. વારથી જ મેળામાં ભારે ભીડ જોવા મળી હતી. ચાળિયાના મેળાનો આનંદ માણવા માટે ધાનપુર તાલુકાના આજુબાજુના ગામડાના માનવ મેળામણની મોટી ભીડ ઉમટી હતી અને વિસ્તારના ગામોમાંથી આવેલ લોકોએ હોળીના ઢોલ વગાડી નાના મોટા તમામ લોકો મેળામાં મન મૂકી નાચ્યા. આ મેળામાં વિવિધ દુકાનદારો ઠંડા પીણા, મનોરંજનના વિવિધ સાધનોમાં બ્રેક ડાન્સ, રેલગાડી, જાદુગર, ચકડોળમાં બેસી લોકોએ મેળાનો આનંદ માણ્યો અને શાંતિપૂર્ણ રીતે મેળો સાંજે પૂર્ણ થયો હતો. રિપોર્ટર જસવંત રાઠોડ, ધાનપુર, Bauddhik Bharat.